મયા ભગત જેવા સમર્થ સંતિન એક એક પ્રસંગો નાઘેરા ઈરોના એવા છે પણ દુકાળ પીડ્યો તે દિવસે મયા ભગતને જૈન માણસોએ કીધું ભગત આ તમારા એક કોઠીમાં જે બાજરી ભરી છે ને બાજરી ભૂખ્યા ખવડાવજો બીજામાં તો તમે ખરેખર ગૌરવ લેવા જેવું છે સમાજ ભાગશાળી છે જે ગામ ને પાદર નદી નીકળતી હોય એ ગામ ભાગશાળી હોય મીઠામા નદીને કાંઠે શિવનું મંદિર હોય એ ભાગશાળી હોય અને જે કુળમાં ઉત્તમ સંતો જન્મે જેના મોઢામાંથી શબ્દ નીકળાય ત્રણેય કોઠીમાં બાજરી ભરી છે ગામના માણસ જોવે જાય બંટી આવું તો સંતો ઘણું કરી શકે એના માટે આ બધી કોઈ અઘરી વસ્તુ નથી હોતી એવા સંતો જે સમાજમાં જેની નથી મફતમાં મળતા એના મોખા હનુમાન ચાલીસા ચૂક્યા છે એમની છે છે બાપુ દસ મિનિટ લઈ લો મીઠામાં હનુમાન ચાલીસા સંતોની સંતો ની બહુ વિચાર અંજલી નો જાયો લંકાના રણમાં મેઘનાદના બાણથી લક્ષ્મણને જ્યારે મૂર્છા લાગી બાપુ જ્યાં સુધી વિભીષણ લંકામાં હતો ને ત્યાં સુધી લંકાનો નાશ ન થયો એમ દરેક કુળમાં એક વિભીષણ જેવો દીકરો હોય છે જ્યાં સુધી દીકરો ભેળો રહેતો હોય ને કુટુંબનો ત્યાં સુધી કુટુંબ કોઈ દીકરીનો નાશ ન થાય પણ એ દીકરો જેથી નીકળી જાય બારો તેદી પછી કુટુંબનો નાશ થવાના પેધાણ દેખાઈ જાય વિભીષણ હતો ત્યાં સુધી લંકામાં નાશ નથી હતો કુંભકર્ણ ને જગાડ્યો રાવણે જઈને કે ભાઈ ના બનવાનો બની ગયું છે રામના સૈન ચડ્યા છે તું હૂતો ને એમાં આ બધું બન્યું તું આટલા વર્ષ થી હૂતો છો એમાં આ બધું કુંભ કુંભ કુંભકર્ણ બહુ સરસ હીરાભાઈ જવાબ આપ્યો એને એમ કીધું કે હે મોટાભાઈ હું હું તો ના બન્યું કે તું જાગતો તો ના બન્યું આ તારા તું જાગતો તો ના બન્યું છે હવે ભાઈ છું એટલે લડીશ તો ખરો પણ તું જાગ ઘણા માણસ જાગતા પર કુટુંબનો નાશ કરી નાખે એ કરતા ફૂતેલા ઘણા હારા મીઠાભાઈ મને બહુ સરસ વાત કરતા હતા મને આ આ જવાનની મને વાત એટલી બધી ગમે મને કહી ભાઈ હું તાલુકા પંચાયતનો પ્રમુખ છું ગરીબોની સેવા કરવા માટે બન્યો છું એવા એવા મારી પાસે માણસો આવે ત્યારે ખરેખર આપણને અંદરથી હૃદય હૃદય ભલો થઈ જાય એને હું જેટલી મદદ થઈ શકે એટલી મદદ હું કરું ત્યારે હું એને કહું કે મીઠાભાઈ તારી જેવા થોડાક જુવાન જો રાજકારણમાં આવી જાય ને તો તો આ દેશનો ધર્કો વળી જાય એવી ભાવનાવાળા અંદરથી ભાવનાવાળા બહુ અઘરૂ છે ઈ લંકાનારણમાં બેગનાથના વાડ મેં તો પ્રતાપમાં એમ કીધું આ બધાએ આપ આયરો ને કાંઠી દરબારો બધા બેઠા જોઈની વચ્ચે હું કઉ છું જણાના બાપુ આપ જેવા સંતોયા આ વાતને બહુ મહત્વ આપવાની જરૂર છે કે ચંદ રાજકારણીઓના પાપે મહાપરાક્રમી કોમોને અંદર અંદર કજિયા કરીને કપાવી નાખે છે અને એ લોકો જલસા કરે છે એને બદલે બધા ભેલા થઈ જાય તો આપણું ચિત્ર જુદું હોય આપણા સમાજનો ખરેખર આપ જેવા સંતોયા આ વાત ઉપાડી લેવાની છે ક્યાં સુધી કપાસો અંદરો અંદર પ્રાક્રમી ને શોર્ય વાલા ખતમ કરી નાખે છે એને હાથા બનાવી દે છે અને પોતે પોતાનો રાજનો રોટલો શેકે છે આ બહુ આ ખરેખર કરવા જેવી વસ્તુ છે જો થઈ શકે તો હું તો ઉંમરમાં નાનો છું એટલે હું આ બીડું ન ઝડપી શકું નહીતર ખરેખર આ ઝડપવા જેવું બીડું છે કોઈએ પણ ભલકુ બાપુ આપ જેવા સંતો જો આગળ આવે મેઘરાજના માણથી લક્ષ્મણને જ્યારે મૂર્છા લાગી રામાનું રોવણ હાર એ તો રોતા ને રાજી કરે પણ વાલપના વ્યવહાર કે જુઓ બતાવે બ્રહ્માંડ નો અધિપતિ રામ કોઈથી નહીં પણ આવે છે ઘણા માણસો એમ કે છે કે ચૌદ વર્ષની લક્ષ્મણની જે ઉજાગરા હતા ઈ રામે એને ઘડીક આંખનું ઝોલું આવવા દેવા માટે થઈને આ તો રામનું કામ હતું મારા લક્ષ્મણનો થાક ઉતરી જાય ચૌદ વર્ષનો બાકી લક્ષ્મણ શેષા અવતાર ને મેઘનાથ શું બાણ મારી મૂર્છાઓ લાવી શકે પણ મારા લક્ષ્મણનો થાક ઉતારી દેવો સાહેબ લક્ષ્મણ શું લાડ લડાવ્યા છે જાનકીજી રામે દુનિયામાં એવા ભાઈ નહીં મળે કોઈ દિવસ આ અડધી રાતે લક્ષ્મણ ને ટેલતો જાગતો જોયો બાર આવીને જાનકીજી જોયું

તને તારા ભાઈ બંધ સાંભળ્યા તને અયોધ્યા યાદ આવી તને સુમિત્રાની યાદ આવી મારા વીર જો તું ઘડી ખૂતો હોય ને તો આ ડાળીએ હિંચકો બનાવી દો ને છ મહિનાનો તું હતો ને જેમ સુમિત્રાજી તને હિંચોળતી હતી એમ તારા હાલે ડાઘાવ શું જબરજસ્ત પ્રેમ હશે અને કહેતો લખમણ સીતા સુમિત્રા બની ને

આ યુદ્ધની વાત આવી ને એટલે હમણાં હું રસ્તામાં અનિલભાઈ ને એને વાત કરતો આવતો તો બાબુ કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે અર્જુન અને કર્ણ સામ સામે આવ્યા હરિશ્રુત હરીશ્રુત શ્રવણ હરિ શ્રોણ હરિ દહે કર હરી હરી ઘોરઘનું ઘંટઘટના થૈ એવું દૃશ્ય બનેલું આરામ કરી નામ સણસંધાન કરીને અર્જુન એ કર્ણના રથને માથે ઘાકરે એટલે ચાલીસ ફૂટ રથને આગો ફગવી દઈએ અને કર્ણ જે દિવસે એમ કહેવાય છે કે કરી નામ આમ સરસંધાન કરી અને અર્જુનના રથની માથે ઘા કરે તો વીહ ફૂટાકો નાખી દી અને ત્યાં તો કૃષ્ણના મઢામાંથી સાવાસ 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 કર્ણ શબ્દ નીકળવા માંડે અર્જુને કીધું પ્રભુ હું ચાલે ફૂટ ઠપકારી દઉં છું મારું એક વેણ વખાણ ના કરતા નથી અને ઓલો વી ફૂટ નાખી દે એમાં તમે એટલા બધા પોરાઈ જાઓ છો કૃષ્ણે કીધું અર્જુન તને નહીં ખબર પડે કામ કે ધજા ઉપર હનુમાન બેઠો છે અને સારથી તરીકે હું બેઠો છું આ બબે જણાના વજન છે એ દુનિયા ન ઊંચકી શકે એને બદલે કર્ણ સરસંધાન કરીને એક બાણ ઠબકારે અમને બે હો તો વી ફૂટ નાખી દેને ને એના વખાણ ન કરું તો બીજું કરું હું વખાણ મરદના કરવા પડે શું કરું ન કરું તો પાલીતાણા મહારાજ સાહેબ ના મામા પ્રતાપસિંહજી ના મામા મહેમાન હતા અને ભીમા ગરણીઓ નામનો આયર અને ભાવનગર ના સીમાડા પાલિતાણા ના વેચાતા ભાઈ નો મામો અને પ્રતાપ મામા એ મામો નીકળ્યો તો ખરો પણ ગરણીઓ ઘોડે ચડીને હાકલ કરીને બરસી હાથમાં ફેરવવા માંડ્યો આયર અને મામા ભાગ્યા ભાગતા ભાગતા મામાની ફગ લઈ લીધી માથેથી મારી નાખું કે એટલી વાર લાગે પણ તું પાલિતાણા મામો છું એટલે હું ભીમો ગરણીઓ આયર તને મારતો નથી ખાલી હાથે પાછા આવ્યા એટલે પ્રતાપસિંહ પૂછ્યું મામા ગરણીઓ ક્યાં કે છે તો હાવ આવું બેઠી દડીનું પણ ઘોડે ચડે છે ને ત્યારે તાડ જેવો થાય છે એનો આંકડો નથી આંબળે તો ઘોડે ચડે ને ત્યારે બ્રાડ નખાવી દે છે એમ સાહેબ ગમે એવડું નાનું હોય પણ એના જે અંતર છે એમાં કઈ અમિતાભ જેટલી ઊંચાઈ હોવાની જરૂર નથી અંદરની જે અમીરાત છે પોતાના ભાઈને મૂર્છા લાગી છે હનુમાનજી કીધું પ્રભુ આ બહુ જરૂરી છે અને તે દિવસે રામ એમ કે છે બાપ રો નહીં તો શું કરો હનુમાન માતા કલંકી સો કલંકી ભાઈ મેરે લીએ મેરે લીએ સમરથ પિતા કો ભયો મરણો આ બધું મારા માટે બન્યો અને બાપુ એક જૂનું કવિ છે પિતા વચન માન તો પે આન તોહી સંગ તોહી સંગ આન તો પે સંગ સિંહ લાતો ના લાતો સંગ પે કુરંગ માર બેન ધાતો ધાતો મારી બેકે કે સુન સદન બનાતો ના આ બધું ન કરત જો મને ખબર હોત કે લક્ષ્મણ જો અહીંયા રહી જવાનો છે પણ પ્રભુ એટલું બધું રોવાનો કારણ કે લંકા પર હું વિજય મેળવીશ પણ જ્યારે હું પાછો જાય છે માં ત્યારે બે જીવ મારી હવે આવી ઊભા છે બે ક્ષત્રિયાણીઓ છે એ ઉઘરાણી નહીં કરે કે મારો ધણી ક્યાં મારો દીકરો ક્યાં ગયો પણ સુમિત્રા અને ઉર્મિલાને હું શું જવાબ દઈશ હવે મારા અવધ જવાને પગડા નહીં ઉપડે પણ હનુમાનજી કીધું કે સવાલ શું તો કે દ્રોણાચળ ઉપરથી સૂર્યોદય થાય એ પહેલા સંજીવની આવે તો ભાઈ બચે વાત તો પ્રભુ એટલી જ છે ને તો કે હનુમાનજી રામને સવાલ કરે છે કે હું આવું એ પહેલા સૂર્ય કોઈ દી ઉગે

કહેતો પ્રભુ લંકાને આખી મોળિયા હોતી ઉખાડીને ઠપકારી દઉં દ્રોણાચલ માથે ને કહેતો આખા દ્રોણાચલને મોળિયા હોતો ઉખાડીને ઠપકારી દો લંકાના રણમાં પહેલો વહેલું સાર્વજનિક દવાખાનાની શરૂઆત હનુમાનજીએ કરી આખો દ્રોણાચલ લઈ આવ્યો એને એમ થયું કે એક લક્ષ્મણ પીડ્યો એમાં મારે ધોડો કરવો પડ્યો હજુ તો આવા ઘણા પડશે ઘડીએ ઘડીએ ક્યાં જવું સાહેબ લંકાના રણમાં જગતના નાથના જે આહુડા લોહી શકે એના મંદિર હોય અને એના મેં હનુમાન ચાલીસા કારણ કે હનુમાનજીને એના વીર રસનું વર્ણન સંભળાવવાનું છે ઘણા આ નથી કહેતા કે હનુમાનજી કેવા હશે એમ કે દરબાર હોવા જોઈએ એમ પણ તુલસીદાસજીએ સાક્ષી આપી છે પવન કો પૂત રજપૂત રૂરો એ ક્ષત્રિય જ હતો એટલે એને એના વીર રસનું વર્ણન સંભળાવવાનું છે માઇક આંગલાની જેમ ન કહેવાય હનુમાન ચાલીસા જય હનુમાન એમ એમ નહીં પણ શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર બાપુ દાદાની મારા પર એટલી બધી મહેરબાની ઉતરી કે દેશ વિદેશમાં જ્યાં જ્યાં ગુજરાતીઓ છે ઝુંપડા થી માંડી અને મોટા મહેલો સુધી દાદાની કૃપા ઉતરી બધે આ કેસેટ પહોંચી અને દાદા ની જબરજસ્ત કૃપા શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર મને લાગે છે આ ધાકડાઓ છે એ જેઠવા અને ભરુ ભરું ડાયરો હા ઈ હનુમાનના ના જ વંશજો છે એ કેમ બેઠા રહે અત્યારે